જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બીજા એક બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ પાછા આપણે આવી ગયા છીએ ધાબા પર વાસી Happy Uttarayan કરવા. કાવ છે લુંડી લાઈ?
અરે પાંચ એક આડો એક આડો પછી.
હા હા,
અરે ભાઈ, મજામાં?
તું લાયો? બસ મજામાં.
બીજો આડો.
હા હા હા, તું લૂંટી લાવી લે કે તું એક કે લૂંટી લાવ્યો?
પોત પતંગ થયા. હા, तो गाइस मित्रों, वीडियो को लाइक कर दो, शेयर कर दो, सब्सक्राइब कर दो। आपका परिवार का ध्यान रखना। लाइक कर दो, शेयर कर दो, सब्सक्राइब कर दो, आपका परिवार का ध्यान रखना। और लाइक और शेयर करोगे और लाइक भूलना मत, भूलना। और लाइक शेयर करेंगे तब भी हमें पतंग चकाएंगे। कर दिया, चलो हम पतंग चकाते हैं।
તો ભાઈ મિત્રો, પીચ તમારી તૈયારી છે હવે.
ઢીલા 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 ઢીલા. અગા
હા, અરે ફુગ્ગા હેડી આવે.
આય લૂંટાળો આયો. બીજી કાપી નાખી. હવાના બ્રોમાં મારી બે કાપી હતી, પણ સન્માનની વાત આવી ગઈ એટલે સન્માન કે આગે હમ ઝુકે ગયે નહીં સાલા. હે અલે આ મુએ સોલ તો નામ જતરી તમારી. ચલો મિત્રો, આપણે એકલા ઘેર છે અને હાર્દિકભાઈ બે છે લગભગ. મમ્મી પણ ઘેર નથી, પપ્પા પણ ઘેર નથી, એટલે આજે આપણે એક સરસ મજાની બનાવવાની છે ભાઈ બાજરીની ખીચડી. એક વર્ષ પહેલા બનાવી હતી અને આજે આપણે ફરી ટ્રાય કરી રહ્યા છે. જોઈએ ભાઈ કે કેવી બને છે. બાકી આ વખતે તમને બતાવી દે કે ભાઈ ફ્રીજમાં કેટલો બધો સામાન પડ્યો છે. ફ્રીજમાં તો ટોટલી સામાન પડેલો છે. એક મૂરો પણ છે, સાથે વટાણા પણ ફોલેલા છે એકદમ રેડી. બાકી ધાણા પણ આપણા ઓર્ગેનિક ધાણા છે ભાઈ, ખેતરમાંથી લાયેલા, કારણ કે આપણે ધોણા બોણા વાવી દીધા છે ભાઈ. આદુ છે, લીંબુ છે, તો લાલ ટમાટર છે, સાથે મરચા પણ લીલા, બહુ જ મસ્ત મરચા છે ભાઈ. ભાઈ બઢિયા બોઇલ કરવા માટે મૂકી દીધી છે ભાઈ બાજરી. બાજરીની ખીચડી બનાવવા માટે ટોટલી સામાન એકદમ રેડી થઈ ગયો છે મારા ભાઈ. કાઉ આ બાજાય કાઉ તો એક ખાધેલી ખરી કે વખત હજી સુધી અમે બનાવી હતી પેલા, એક વાર પેલા તમે આવડો આવડો હતો ને, આવડો આવડો ત્યાર બનાવી હતી.
ના.
જોઈ લો ભાઈ, ટોટલી સામાન બધો રેડી છે. લીલા ધાણા, લીલા મરચા, લાલ ટમાટર અને સાથે હરી ધનિયા અને સાથે ડુંગળી પણ તૈયાર છે ભાઈ ભાઈ. અને જુઓ ભાઈ, આ બાજુ આખો ડબ્બો પણ તૈયાર છે, એક ખાલી થઈ ગયો છે ભાઈ.
આ બધું તૈયાર કોણે કર્યું છે?
કાને કરી છે?
કોણે કર્યું? તમે પૂછ્યું.
મેં કર્યું છે.
મેં કર્યું છે.
લીલા મરચા. હર હંમેશ ટોમેટો નાખ્યા બાદ અંદર થોડું મીઠું એડ કરવાનું, કારણ કે ટામેટું નાખે એટલે અંદર પાણી વરે, એવું આપણા રસોઈયા હાર્દિક લાલનું કહેવું થાય છે. બરોબર છે. લીલા વટાણા, દોસ્તો, ફાઇનલી ખીચડી તૈયાર થવા માટે આવી ગઈ છે અને આને આપણે છે ને ધીમે ધીમે હલાવતું રહેવું પડે છે, કારણ કે ખીચડીની અસર સોટી જાય છે ભાઈ. મિત્રો, ફાઇનલી બાજરીની ખીચડી તૈયાર થઈ ગઈ છે અને આપણે અંદર થોડા ધાણા વધારે એડ કરી દઈએ, કારણ કે ખાવાની બહુ મજા આવી જાય છે ભાઈ. ભાઈ જુઓ તો ખરાલા.
ભાઈ, પોણી તો વળી છે મોઢામાં જોઈને.
હા, બાજરીની ખીચડીનો ટેસ્ટ મારીએ. મારા ભાઈ આજે ઘરે એકલા હતા એટલે કીધું કંઈક અલગ વાનગીનો ટેસ્ટ મારીએ, કારણ કે શિયાળો ચાલી રહ્યો છે, ખતરનાક ઠંડી લાગી રહી છે અને આવામાં આવી અલગ જ પ્રકારની વાનગી ખાવાની બહુ મજા આવતી હોય છે ભાઈ.
મીઠું તો ઓછું લાગે છે
હમ ખીચડી બહુ સારી બની છે મિત્રો, બહુ મજા આવી ગઈ. તમે પણ ટ્રાય કરજો, ખતરનાક બની છે ભાઈ. ભાઈ
ભાઈ, મીઠું તો ઓછું લાગે છે મને.
આ કિસી તો કોઈ જોઈએ ના હોય, કિસી બનાવે
અરે બાજરીની ખીચડી છે.
બાજી તો સાઈ કે હા, મુએ અમે બે ને થાળી લીધી.
બોલ લેના, હું કહેતો હતો? કોંગ્રેચ્યુલેશન્સ.
કોંગ્રેચ્યુલેશન.
ખોહાડો લે બધા, ખો બાજરીની ખીચડી હેડો.
એ આ તો દાળ ઢોકરી જેવી છો.
દાઢોકડી જેવી લાગે છે.
દાળ ઢોકરી છો.
હા,
મને તો એમ લાગે છે બાટા જેવી છો.
આ
મને તો એમ લાગે છે આ તો બોલે ખીચડી છે.
બરેલી.
હમ મને તો એમ લાગે છે, મને તો એમ લાગે છે આ તો મગ છું. મને તો એવું લાગે છે દાળ ભાત છે.
ફર્સ્ટ ક્લાસ બાજરીની ખીચડી ખાઈ લીધી છે ભાઈ. અને અમારા છોટુ કુમાર આયા છે. છોટુ, અલ્યા છોટુ, તે પતંગ ચકાયા લે. અલ્યા પતંગ ચકાયા તું? એ ચેલા ચકાયા?
હો બાય.
વોચ પતંગ ચકાયા. અરે વાહ, આવજે, બાય. બાજરીની ખીચડી ખાઈ ખાઈને વાહણો ધોવું છે. આ કેમ છો છોકરી?
બૈરો નહીં એટલે હું કરી એમ.
ના ના, બરોબર છે. બાજરીની ખીચડી ખાઈને આપણા મોહ માવારાની કટ કરવાની છે. જુઓ ભાઈ, ફિરકી તો પૂરી થવાઈ છે. હા, એ નહીં લે ને અને તારી લે.
હો મારી ગયા.
અત્યારે હાલ વાતાવરણ એકદમ બગડી ગયું છે, જોણી વરસાદ આવવાની એવું થઈ ગયું છે, એકદમ ધુમ્મસ ધુમ્મસ વાળું વાતાવરણ થઈ ગયું છે મારા ભાઈ. પતંગ તો કોઈ ચકતા નહીં, પણ એક પતંગ ચક જ હોમો તો આપણે પેચ બેચ કરીએ મારા ભાઈ. હો, એક બીજી ટીમ જતરી છે પતંગ સકાવવા માટે અને આપણે આબાસથી સકાઈએ છીએ. આજે ડેનિશ અને કુશા બે એની પેચ લગાવવાની છે. હા, એ
એ દેખા પડે.
એટલે ના પડે, ના પડે. હાયરા ખાલી હાયરા.
આખી ફિરકી આપતી છે, આ દેખો.
તાને જો આખી ફિરકી ખાલી કરી દીધી છે. પતંગ તો છેક જતો રહ્યો છે દૂર મંગળ ગ્રહના ઉપર. આ એક અત્તિકલો દેખાય છે. આળસુ માણસો જુઓ તો ખરા, ખતરનાક આળસુ માણસો છે.
પતંગ જુઓ ઉપર, પતંગ જુઓ.
પતંગ તો પોક્યો આસમાને.
તાળકો ગીત ચકાય એ ઓંગ ઓંગ બંધ કર્યા ઇમ ચકાવ રાઈ જાય હવે.
બે વાસી થઈ ગયા છે પાછળ વાળા. જાગ્યા લે, અલે જાગી ગયા લે હો, ખાટલામાંથી નહીં લે, લોહી રીમ પડ્યા છે પાછા શાંતિથી. બહુ ખતરનાક મજા આવી રહી છે ભાઈ.
આ દેખો દોસ્તો, દોસ્તો, આ નીચે ના પડે તો ઉપર આવી જાય ઓફ કરીએ તો.
વાતાવરણ એકદમ ચેન્જ થયું પાછું. હા, વાત સાચી છે.
પેલા પ્યાર તેરા સુપરસ્ટાર દેશી નમૂના.
પ્યાર તેરા સુપરસ્ટાર દેશી ટમાટર ઈમાં આવે લે.
ટમાટર સ્વાદી આવી ગયું.
ઈમાં જ આવે તો ગીત.
ના, પ્યાર તેરા ટા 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 ટેરી ટારા ટા પત્રો.
કુછ ભી.
દિલ મે દિલ દિલ રાખ્યો. આ જોજો તો લાલા અરે ખુદા કાપ
શું થયું લે કુશ? અરે આ કાપીને જત રહે લે આ.
લેવા.
અલે હું થયું લે ડેનિશ?
આફ્રિકા ભાઈ.
અલે આ લે તને કાપતા ના આવડી લે?
ના.
અરે હા લે, રોતો નહીં હો ને.
હા.
ના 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 રોતો.
કુચ્ચા લેવા જાય છે આપણો.
હા, રોતો નહીં પણ હો ને.
હા હા.
ના ના રોતો, ના રોતો, ના રોતો.
એ નીરો નીરો.
ના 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 રોતો, ના રોતો.
અરે નીરો.
હા તો બરોબર યાર હો ને. મિત્રો, ફાઇનલી ભાઈ વાસી ઉત્તરાયણ પતી ગઈ છે. ખતરનાક મજા આવી ગઈ. કોશ કેવું લાગ્યું કે આ બાજુ? કોશ કેવી મજા આવી તને?
આમ તો બઢિયા મન જાય.
બઢિયા મજા આવી ગઈ ને? ડેનિશ, આપણી ફિરકી બતાવો, પતી ગઈ ની?
આ દેખો.
તાન આખી નાખી ફિરકી પતી ગઈ.
હા.
બુન્યા, તમે કરી ઉત્તરાયણ કે દિવાળી કરી?
દેવા દેતા.
અઈ ઉત્તરાયણ હતી તો દિવાળી કરી. તો ભાઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. અને મારા ભાઈ બાજરીની ખીચડી બનાવજો, ખરેખર મારા ભાઈ આપણા શરીર માટે બહુ સારી હોય છે.
એક નંબર બંધ, એક નંબર ભાભી.
હા, એક નંબર ભાવી હતી. અને ખરેખર મારા ભાઈ શિયાળામાં વસ્તુ ખાવી જ જોઈએ. ચલો તાન, bye bye, take care and જય માતાજી.
માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી.
સમીમ કર્યું છે, જીપસમ કાઢ્યું છે.
હું આટલું બે ઉઠી બે હે તને તાર વજન આપું તો.